ભરૂચ બસ ડેપોમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે આયુર્વેદિક વિતરણ ભરૂચમાં એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ અને શ્રી ખડાઈતા પરિષદ વિભાગીય સમિતિના સંયુક્ત ઉપક્રમે સિટી સેન્ટર ખાતે આવેલ ભરૂચ બસ ડેપોના સહયોગથી એક ઉત્તમ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમ હેઠળ ડેપોમાં કાર્યરત ડ્રાઈવર કંડક્ટર તેમજ સફાઈ કામદારોને આયુર્વેદ આધારિત ટૂથ પાવડરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું આ ટૂથ પાવડર ખાસ કરીને તમાકુના સેવનથી મોઢામાં થતા ચાંદા દુર્ગંધ અને ગરમી જેવી સમસ્યાઓમાં રાહત આપે છે કાર્યક્રમના હેતુ મુજબ કર્મચારીઓમાં તમાકુના નુકસાનો વિશે જાગૃતિ ફેલાવવામાં આવી હતી આ કાર્યક્રમ દરમિયાન સંકલ્પ ફાઉન્ડેશનના સંજય તલાટી

ખૂબ સારા અભિગમતી સંકલ્પ ફાઉન્ડેશન ના સંજયભાઈ દ્વારા એક નાના કાર્યક્રમ નું આયોજન હાથ ધરે છે જે તબક્કે હું તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું